અબડાસા તાલુકામાં અતિ ભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ ખેતરોને પાક ધોવાણ થયો, તેમજ છતાં વીસથી પચીસ ટકા સારો પાક જોવા મળી રહ્યો છે. ખેડૂતોની એવી માંગ છે કે હાલમાં જે સરકારશ્રી દ્વારા ખેતરોનું સર્વે કરેલ છે એની વળતર વહેલી તકે મળે એવી માંગ છે.
ખેડૂતોની એવી માંગ છે કે હાલમાં જે સરકાર શ્રી દ્વારા ખેતરોની સર્વે કરેલ છે એની વળતર વહેલી તકે મળે એવી માંગ છે. બુટા ગામના ખેડૂતોએ એવું જણાવ્યું કે પાકમાં જે પણ નુકસાન થયું છે એ જલ્દી સરકાર સહાય આપે તો ખેડૂતો ઉપરથી થોડો બોજ હળવો થાય. અમારું ખેતીનો વ્યવસાય બાપ દાદાનું છે. અત્યારે સતત બે થી ત્રણ વાર ખેતરોની વાવણી કરવામાં આવેલ છે. આ વિસ્તારમાં મગફળી, એરંડા, તલ, કપાસ જેવા અનેક પાકો વાવેલ છે. તેમાં પચીસ ટકા જેવો પાક સારો થશે તેવી શક્યતા છે.
વાંચો.
ના, હાજી મંત્રા.
હા, ગામ?
ગામ બુટા.
હાજી ભાઈ, કેડો હે વરસાદ હેર?
વરસાદ બહુ સારો હે.
બરોબર.
હા, પા પાક બહુ સારો હે.
ધાડે પાક કેડો હે રોતર તો?
માલિકની મહેરબાની, પાંચ માલિક ભર્યો ને લાટ વર્યો.
હા,
અમુક મારું નુકસાન થયું હે, પાંચું થયું હે, પણ પાંચું તે પણ
સારો હે પાક.
સારું હે.
હાણે કોરો હે માંગ સરકાર વટે કી સાહેબ આય કદાચ બ્યા ખેતર પેટ્યા.
સાહેબને જેકો અમુક જેકો નુકસાન થયું હોય એ સરકાર દે તો સરકાર મહેરબાની.
કેમેરામેન તુલસી રામ સાથે Rashmi Rana, Voice India T V.